નમસ્કાર બધાને. મહાશિવરાત્રિના પર્વ ઉપર આજે આ બધાને મારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે અહીંયા ભદ્રેશ્વર ખાતે ચોખંડા મહાદેવ મંદિર, નાળેશ્વર ચોખંડા મહાદેવ, જે કચ્છનું પશ્ચિમ એક દ્વારનો એક સૌથી મોટો શિવ મંદિર છે. આજે અહીંયા કને ભવ્ય અમે શિવરાત્રિનો પર્વ મનાવી રહ્યા છે બધા. ને સાથે સાથે એક એટલું જ છે કે દર વર્ષે જેમ એટલે આસ્થાઓની એક વાત કરીએ તો પબ્લિકની આસ્થા મંદિર સાથે એટલું વધતી જાય છે, કારણ કે અમે આ મંદિરની અંદર નિર્માણ પણ એટલું જ સાથે સાથે દર વર્ષે વધતું જાય છે. આવતા વર્ષે પણ જેમ જોશો તો અહીંયા કને મંદિરમાં આપણે એક હોલ, સૌથી મોટો, આઠ ગામમાં એવડો મોટો હોલ નથી, એટલો 120 બાય 60 ફૂટનો હોલ અને 6 ગેસ્ટ હાઉસનું પણ નિર્માણ કરી રહ્યા છે. તો દર વર્ષે આપણે એક શિવરાત્રિના ટાઈમે એ કંઈક નવું આપણે આ ગામને અને આ કચ્છની પબ્લિકને દેવા માંગીએ છીએ. આ ટ્રસ્ટીઓ જેટલા પણ છે બહુ સારી રીતે સંકલન કરીને આપણે શિવરાત્રિનો મહોત્સવ મનાવીએ છીએ. તો આગળ પણ એ જ અમે અપેક્ષા રાખશું કે બધાનો સહયોગ એમને મંદિરને ટ્રસ્ટને મળતો રહે ને બધા શિવભક્તોએ આ મંદિરની અંદર ખરેખર બહુ એટલે તન મન ધનથી જે આમ મંદિર સાથે પણ જોડાય છે ને જે આસ્થા સાથે આ મંદિરની સાથે જે લગાવ છે એ લોકોની, એ બધા માટે અમે લોકો ખરેખર ખૂબ ખૂબ ઋણી છીએ. અમે ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી રીતે જ અમે દર વર્ષે શિવરાત્રિ મનાવીએ છીએ.
નમસ્તે.
આજની તારીખમાં ચોખંડા મહાદેવ મંદિર.